આજના વિડીયોમાં હું તમને બધા જવાબ આપીશ, અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી કઈ રીતના લઈ શકો છો, કઈ રીતના ઓપન થશે અને શું સુવિધા મળશે. જય શ્રી કૃષ્ણ, હાર્દિક સ્વાગત છે ફરી એકવાર અજમેરા ફેશનની અંદર. તો જેવી રીતના કે તમે ટાઇટલ વાંચી લીધું હશે ફ્રેન્ચાઇઝીનું, ને ઘણા લોકોના પ્રશ્ન હતા વિડીયોમાં કે મેડમ, આજે અજમેરા ફેશને ફ્રેન્ચાઇઝીનું કામ સ્ટાર્ટ કર્યું છે, જે ફ્રેન્ચાઇઝી આપે છે એની ઓલ ઓવર ડિટેલ્સ માંગે છે, જે રીતના કે પ્રોડક્ટની સુવિધા શું હશે, કેટલા મોડલ્સ રેડી કર્યા છે, દરેક મોડલની પ્રાઇસ શું હશે, કે પછી કેવી રીતના અમે તમને માર્કેટિંગ કરાવશું, જે મતલબ ઘણા બધા સવાલ છે, જેના પ્રશ્ન છે કે જેના જવાબ તમને આપવાના બાકી છે. તો આજના વિડીયોમાં હું તમને બધા જવાબ આપીશ, અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી કઈ રીતના લઈ શકો છો, કઈ રીતના ઓપન થશે અને શું સુવિધા મળશે. તો કન્ટિન્યુ કરતા રહેજો. ચાલો, તો અજમેરા ફેશને આજથી 6 મહિના પહેલાં ફ્રેન્ચાઇઝીનું કામ સ્ટાર્ટ કરેલું, જેની અંદર અત્યાર સુધીમાં ઓલ સ્ટેટમાં ફ્રેન્ચાઇઝી ઓપન થઈ ગઈ છે આપણી, ને 40થી વધારે, 20થી વધારે ઓપન થઈ ગઈ છે, સક્સેસફુલ છે, ને 40થી વધારે આપણી પ્રોસેસિંગમાં છે, જેની અંદર કામ ચાલુ છે. અને આવનારા 2 મહિનાની અંદર 10 ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ પણ છે. આપણે પહેલાં જણાવી દઈએ કઈ કઈ જગ્યાએ ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ થઈ ગઈ છે અને કઈ કઈ જગ્યાએ થવાની છે. પહેલી તો આપણે વાત કરીશું મહારાષ્ટ્રમાં છે, સાતારા છે, છત્તીસગઢ, યુપીમાં બિહાર, પટના અને સાથે સાથે રાયગઢ થઈ ગયું, કે પછી આપણે સાઉથ સાઈડની વાત કરીએ એ સાઈડ પણ ફ્રેન્ચાઇઝી આપણી ઓપન થઈ ગઈ છે. એ રીતના હવે આટલી બધી ફ્રેન્ચાઇઝીના નામ મને પણ તો યાદ નહીં રહે ને, તો ઇન શોર્ટ મેં તમને એટલું કહી દઉં છું કે ટોટલી ઓલ ઓવર બધા જ સ્ટેટમાં નાની નાની ફ્રેન્ચાઇઝી, મોટી મોટી ફ્રેન્ચાઇઝી એ રીતના ઓપન થઈ છે અને સક્સેસફુલ છે. તો જો તમે પણ આપણા ત્યાં ગુજરાતમાં, હા ગુજરાતથી યાદ આવ્યું કે આપણા ગુજરાતમાં પણ હવે આવનારા 2 મહિનામાં ફ્રેન્ચાઇઝી ઓપન થવા જઈ રહી છે. જે લોકોનું સપનું હતું ajmera fashion સાથે જોડાઈને બિઝનેસ કરવાનું, એ લોકોનું સપનું સાકાર થયું છે અને તમારું પણ બિઝનેસ કરવાનું સપનું છે તો એ પણ સાકાર થશે. તો ચાલો પહેલાં આપણે જોઈ લઈએ 3 મોડલ. મોડલ નંબર એ, એની અંદર તમે જોશો તો કે રીતનું મોડલ છે, બરાબર? એમાં ખાલી લિમિટેડ કલેક્શન છે, એટલે કે ઓનલી સાડીના કલેક્શન મળશે, જેની પ્રાઇસ હું તમને કરીબન એટલે કે નોર્મલી કહેવા જાઉં તો 12 લાખ અરાઉન્ડ રહેવાની છે મોડલ એની. હવે એની અંદર પણ તમને વધારે ઇન્ફોર્મેશન જોતી પ્રાઇસ રિલેટેડ તો સ્ક્રીન ઉપર નંબર છે, તમે ફ્રેન્ચાઇઝીનું ત્યાં ડિટેલિંગ લઈ શકો છો. તો એની અંદર કેવું રહેશે, સાડી રહેશે. તો સૌપ્રથમ પહેલાં હું તમને ડેલી વિયર સાડીનું એક્ઝામ્પલ આપીશ. આ પ્રમાણે આપણે તો મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની જ છે ને, આપણા ઘરની જ સાડી જશે, તો તમારે રિટેલમાં વેચવાની રહેશે. તો અહીંયાથી બારકોડ સિસ્ટમ આ જે પ્રાઇસ રિટેલની હશે એ બધું તમને ઓલરેડી અહીંયાથી કરીને આપવામાં આવશે. પ્લસ આના પછી જે રીતના કે બારકોડિંગ સાથે તમને સોફ્ટવેર પણ આપવામાં આવશે. તો પહેલાં આપણે મોડલ વિશે જાણી લઈએ, પછી સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવીશ કઈ રીતની પ્રોસેસિંગ થશે. તો મોડલ એમાં આપણે જોઈ લીધું, સાડી મળશે. એવું નહીં સમજતા કે ખાલી આ એક સાડી છે, આવી હેવી સાડીઓના કલેક્શન પણ છે. સાડી એટલે કે બધી સાડી આવશે. આ રીતની party wear sari, daily wear sari કે કેટલોગ સાડીઝ થઈ ગઈ કે પછી આ પ્રમાણે કોટનની સાડી થઈ ગઈ, બધા પ્રમાણેની સાડીઓના કલેક્શન તમને તમારા ફ્રેન્ચાઇઝીમાં મળશે. અને સ્પેશિયલી આ પ્રમાણેની સિલ્ક સાડીઓના કલેક્શન્સ પણ તમને ફ્રેન્ચાઇઝીમાં મળી જશે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ને આપણે પોતે એનાલિસિસ કરીએ છીએ બધા કલેક્શન્સ કે કયા એરિયામાં કયા પ્રમાણે કલેક્શન ચાલે છે. હવે મોડલ બીની વાત કરીશું. મોડલ બીમાં કયા ટાઈપના કલેક્શન્સ રહેશે અને એની પ્રાઇસ લગભગ કેટલા છે? 26 લાખ અરાઉન્ડ એની પ્રાઇસ રહેશે. એની અંદર તમે વુમન્સ વેરની બધી વેરાયટી રાખી શકો છો. અમે આપીએ છીએ સાડી, કુર્તીઝ, ગાઉન છે, ચણિયાચોળીના કલેક્શન્સ છે ને સાથે સાથે આપણે વાત કરીશું તો ડ્રેસ મટીરિયલના કલેક્શન પણ આપીએ છીએ. ને જે થર્ડ છે, થર્ડ જે રીતના કે સી મોડલની અંદર 55 અબાવ છે. એની અંદર તમારે જેટલું એડ કરવા હોય ને પૈસા, એના હિસાબે એની અંદર થશે માલ એડ, બરાબર? બાકી જે મેં તમને લાસ્ટ કીધી સી, એની અંદર ભરપૂર માત્રામાં તમને માલ મળશે. સાડીઝ છે, એટલે વુમન્સ વેરની એ ટુ ઝેડ વેરાયટી, જેની અંદર ડ્રેસ મટીરિયલ, કુર્તીઝ, ગાઉન ને હેવી હેવી ચણિયા ચોળી ને હેવી ગાઉન્સ, રેડીમેડ ગાઉન્સ, બધી જ વેરાયટી મળી જવાની છે, બરાબર? હવે આપણે મેઇન પોઈન્ટ પર આવી જાય. ત્રણ મોડલ વિશે જાણી લીધું, પ્રાઇસ જાણી લીધી કે કેટલીથી કેટલા સુધીની રહેશે. હવે ajmera fashion શું ફેસિલિટી આપી છે આપણે એ જાણી લઈએ. તો સૌપ્રથમ પહેલાં જે રીતના કે અહીંયા આપણે પોતાની મેન્યુફેક્ચરિંગ છે, બરાબર? આપણે અહીંયાથી અજમેરા ફેશનનો જ માલ જવાનો છે. તો અહીંયાથી જે પણ માલ જશે એ બારકોડિંગ સિસ્ટમ સાથે, એટલે કે પ્રાઇસ ટેગ સાથે આપણા શોરૂમની અંદર લાગી જશે ઓલરેડી. અને આપણે જે સોફ્ટવેર આવે છે પ્રાઇસ વગેરેનો, એ તમને અપડેટ કરવામાં આવશે. અને અહીંયાથી તમને માર્કેટિંગ ટીમને જે રીતના કે તમે સેલ્સ પર્સન ત્યાં હાયર કર્યા, એક છે કે બે છે એ રીતના, તો હવે એ લોકોની ટીમને પણ અહીંયાથી ગાઈડ કરવામાં આવશે. તો એના પછી તમારા એરિયામાં પણ 3 દિવસનું આખામાં સર્વે થશે અહીંયાથી માર્કેટિંગ કરવા, કે કયા ટાઈપના લોકો રહે છે, કે એ લોકોને શું ગમે છે, કેટલી પ્રાઇસ સુધી એ લોકો કલેક્શન લેશે, એ બધું સર્વે કરીને છેલ્લે અમે પ્રાઇસ લિસ્ટ રેડી કરીએ છીએ ને એ પ્રમાણે જ કલેક્શન આપણે રાખીએ છીએ. હવે એક વસ્તુ છે, ફ્રેન્ચાઇઝી આપણે લઈ લીધી, બરાબર? પણ ફ્રેન્ચાઇઝી એટલે કે જે અજમેરા છે તો અજમેરાનું જ નામ લાગશે, અજમેરા ટ્રેન્ડ્સ કરીને. ઓલ ઓવર ઇન્ડિયામાં જેટલી પણ ફ્રેન્ચાઇઝી ઓપન થઈ છે બધામાં અજમેરા ટ્રેન્ડ કરીને જ નામ છે ગયું છે, આપણે ચેન્જ નહીં થશે. પ્લસ માર્કેટિંગ પણ આખી અહીંયાથી કરવામાં આવશે, સોશિયલ મીડિયાની બધી જ રીતની, કે તમારે જે રીતના કે તમારું જે અકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, યુટ્યુબ અકાઉન્ટ, તમને જે ઓપન કરવું એ અમે તમને અહીંયાથી કરીને આપશું. આખી માર્કેટિંગ, વિડીયો એડિટિંગ છે કે વિડીયોગ્રાફી છે, બધું જ તમને ટોટલી સપોર્ટ મળશે. તમારે કંઈ જ નથી કરવાનું, ખાલી તમારે અહીંયા ફ્રેન્ચાઇઝીમાં પૈસા ઇન્વેસ્ટ કરવાના છે. તમને આખું ઇન્ટિરિયર રેડી મળશે. ઇન્ટિરિયર્સથી લઈને તમને આખા રેક વગેરે છે, કબોર્ડ્સ છે કે આપણે હેંગર્સ છે, લાઇટ્સ વગેરે બધું રેડીમેડ મળી જશે અહીંયાથી. તો એ રીતની આપણે ફ્રેન્ચાઇઝી છે, બરાબર? તો હવે સેમ્પલ્સની વાત કરીએ તો આપણી પાસે ટોટલી બધા સેમ્પલ્સ છે અને પેકિંગ તમે જોઈ લો, કેટલી સરસ સરસ પેકિંગ સાથે તમને પ્રોડક્ટ્સ આપવામાં આવશે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી કે આપણે કલેક્શન્સ લઈ લીધું ને પછી વેચાશે, નહીં વેચાશે, એ બધું તમારે ટેન્શન લેવાની જરૂરત જ નથી, કારણ કે આપણે ઓલરેડી સર્વે કરીને જ માલ આપણે આપણા ફ્રેન્ચાઇઝીમાં લાવીએ છીએ. જો તમે પણ ઇન્ટરેસ્ટેડ છો અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી લેવા માટે, તો તાત્કાલિક આ જે સ્ક્રીન ઉપર જે નંબર રન થઈ રહેલો છે, ફ્રેન્ચાઇઝી કોન્ટેક્ટ નંબર છે, ત્યાં તમે કોલ કરીને ઇન્ફોર્મેશન લઈ શકો છો. બાકીની ડિટેલ્સ માટે તમે કમેન્ટ પણ કરી શકો છો. તો ચાલો, ફરી એકવાર મળીશું હવે નવા લેટેસ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.